કરી અને આપણે પાસે છે તેત્રીસ કરોડ દેવતાના આશીર્વાદ. જો બહાર બાંધેલા છે અને બીજી પણ મોટી ગઈ છે, ખાલા પડી ગઈ. તો ફરીથી પછી વાવી માટે આપણે ઘરે લઈ જાવ. જમરૂખ લઈ લીધા. અડધી અડધી લૂમું કેમ હશે? અને અહીંયા પણ કેળા છે, આ કેળે પણ કેળા છે. પણ જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે જવાનું છે આપણી ગૌશાળા એની વાડીએ. તો અત્યારમાં આપણે જવા માટે નીકળી ગયા છે અને બે દિવસથી આપણે બ્લોગ નતા મૂક્યા કે આપણી તબિયત થોડીક ખરાબ છે. અને ચાલો તો અત્યારે પહોંચી જઈએ આપણી ગૌશાળા એન્ડ વાડી. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણી ગૌશાળાએ અને આજે આપણે માઇકથી બ્લોગ ઉતારી, કેમ કે આપણો અવાજ નીકળે એમ જ નથી, બોલાતું જ નથી. ગળામાં એટલું ઇન્ફેક્શન લાગી ગયું અને તાવ પણ છે. આપણે અત્યારે ગૌશાળાથી જઈને સીધા બાટલા ચાલુ કરવાના છે. તો કે મન રે નહીં અને આમ થોડી કાંઈ ગાયો પાસે રહી તો થોડીક મનને એકદમ શાંતિ મળે. અને જો અત્યારે જો ગાયોને બધીને આજે બહાર બાંધેલી છે અને આપણે અત્યારે પહોંચી ગયા ગૌશાળાએ અને આપણે એક રીલ શૂટ કરવી છે. કેમ કે અત્યાર સુધી તો મીનાક્ષી દીદી કન્ટેન્ટને આપતા, અત્યારે ભાઈ સુરત ગયા તો કન્ટેન્ટ એ જાતે બનાવવો પડે અને પપ્પા શૂટ કરે, બોલો. એટલે પપ્પાનો સપોર્ટ આપણને સારો રહે. મીનાક્ષી દીદીનો પ્રકાશભાઈ યા પપ્પા યા ઋષિ ને આવું બધું ચાલે છે. આપણે થોડીક શરદી, ઉધરસ, તાવ, ઇન્ફેક્શન બધું ભેગું થઈ ગયું. વાતાવરણ બે થાય ને એટલે મને ઇન્ફેક્શન તરત લાગી જાય. અને જો અત્યારે પપ્પા ગાયોને નીરે છે અને મારે ઉતારવી છે રીલ્સ, અને પછી પપ્પાની લાગી જાય કામ પર. આપણે જોઈએ કે આપણે શું કરીએ, કામ તો થાય એમ જ નથી. આજે છે બળસો તો આપણે બધી ગાયોને જો ચાંદલા કરી દીધા છે, બધા વાસણ ચાંદલા કરી અને આપણે તેત્રીસ કરોડ દેવતાના આશીર્વાદ લઈ લીધા છે, કેમ કે આપણી આંગળે છે ગાય. અને ચાલો તો ગૌશાળાની આજ બધી ગાયો બહાર બાંધે તો ત્યાં પણ બધી ગાયોની આપણે ચાંદલા કરી અને બધી ગાયોને આપણે આશીર્વાદ લઈ લીધા છે. તો તો બધી ગાયને ચાંદલા કરી અને આપણી પાસે છે તેત્રીસ કરોડ દેવતાના આશીર્વાદ, આપણે જિંદગીમાં શું ઘટે. અને ચાલો તો બીજું પણ જે પણ કામ છે એ કરી નાખીએ. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે તો મમ્મી અને પપ્પા બંને બધી ગાયોને ફેરવા મળ્યા છે અંદર. અને બધી ગાયો મસ્ત ત્રણ બાકી છે બહાર, બાકી મમ્મી અને પપ્પા બંને ગાયોને ફેરવી અને અંદર બાંધવા મળ્યા છે. અને એટલી ગાયો જો આપણી અંદર લઈ લીધી. જો બહાર બાંધેલા છે અને બીજી પણ મોટી મોટી વાસળીઓને બધી બહાર બાંધેલી છે. હાલે દેવકી, દેવકી હક પે હે દેવકી છે. હાલે દેવકી, હાલે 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 હાલો. દેવકીને ખંજવાળ એટલે મજા આવે. અને શિવ ઉડાડ દે હે દેવકીને ખંજવાળ. હાલે શિવલો, શિવલો હાલે. તે હોય ઈ જો ખંજવાળા દઈશ. આહા પે હે અમારે મોરલીજી, એ હે શિવજી.
ગોરો હામું જોવે, એ બધાને ખજલ જોવે. ડુંગળી નેદવાનું પણ કામ ચાલુ છે અને ફરીથી ડુંગળી સાટવાનું પણ કામ ચાલુ છે, કેમ કે આ વરસાદના લીધે છે ને ડુંગળી આપણી વહી ગઈ છે, ખાલા પડી ગયા. તો ફરીથી પછી વાવી દે એટલે તેના હારે થઈ જાય. અને જો નિંદામણનું પણ કામ ચાલુ છે અને ફરીથી ડુંગળી છાંટવાનું, એટલે એનું બિયારણ છાંટવાનું પણ કામ ચાલુ છે, કેમ કે આ એટલી આસી હોય. લો જો વહી ગઈ. આ વરસાદ પડ્યો જ્યારે વાવી બરોબર ત્યારે જ એટલો વરસાદ પડ્યો અને આવું બધું ચાલે છે. અને હળદર જો કંઈક આવી છે, હળદર મસ્ત છે. જો આપણી વાડીમાં હળદર બહુ મસ્ત થાય, પણ આનો પાક બહુ મોડો થાય. કેટલો થાય મોડો કહું, આઠ મહિને, રાઈટ? અને અહીંયા છે બ્લેક હળદર, એ અમે આપણે પહેલી વાર કરી, જેને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ હોય ને એના માટે તો બેસ્ટ. જો જમરૂ કેટલા એવા લમલૂટ. જો અત્યારમાં ગાયોને બધીને ફેરવે છે અને હમણાં થોડીક વારમાં એને મિલ્કિંગનો સમય થઈ જશે. અને આપણે આટો મારવા આવ્યા છીએ આ બાજુ. જો આપણે ઘાસ ગાયનું લેવાનું ચાલુ હતું ને, જો એટલે પકડી દીધું. આ એક પાર્ટ પૂરો, બીજો પાર્ટ ચાલુ કરશે ટૂંક સમયમાં. અને જમરૂખડીની રોજ મમ્મી અને પપ્પાએ ઝારીને ખાતા, બાકી અત્યારમાં તો જમરૂખ કે આમ જ નહીં. તો જમરૂખ જો કેટલા છે, બહુ જમરૂખ છે. पान पान पे जमरूख है गाइस। हमको नहीं गोतने का भी नहीं है और खाने का भी नहीं है, हमारा गला ऑलरेडी બંધ है इसलिए। માટે આપણે ઘરે લઈ જવા જમરૂખ લઈ લીધા છે. અને અહીંયા જો કેળમાં કેવા જોરદાર કેળ આવ્યા. અહીંયા પણ કેળમાં કેળા આવેલા છે. જો અડધી અડધી લૂમું કેમ હશે? અને અહીંયા પણ કેળા છે, આ કેળે પણ કેળા છે, પણ કેળું પડી જાય છે, એનું શું કરું? લૂમું પડી જાય કાશી હોય ને ત્યાં. અહીંયા પણ કેળા છે એન્ડ અહીંયા પણ કેળા છે. એટલા બધા કેળા છે પણ લૂમું પડી જાય, બોલો. અને અહીંયા મેં જો એલોવેરા કરેલું છે, ભૂંડ ખોદી ગયા હતા. હળદર ઉગેલી છે અડબાઉ. અને અહીંયા છે ગાયનું ઘાસ મસ્ત. અને વેધર કંઈક આવું છે. જો આપણે જમરૂખ લઈને જઈએ છીએ સામે. એ પોપૈયે પોપૈયા જો અહીંયા બહુ નથી, સામે બહુ છે. ઓકે ખે પોપૈયા. ગાયોનો મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે અને ફાઇનલી અત્યારમાં આપણા મમ્મી કરી રહ્યા છે ગાયોના મિલ્કિંગ. અને જો અત્યારમાં કૃષ્ણાનું મિલ્કિંગ ચાલુ છે ને મમ્મી?
રાધાનું.
રાધા હશે, રાધા. કૃષ્ણા દોવાઈ ગઈ, મિલ્કિંગ હો ગઈ. અને અત્યારમાં જો રાધાનું મિલ્કિંગનું કામ ચાલુ છે અને મમ્મી કરી રહ્યા છે મિલ્કિંગ.
ગોપી બાકી છે.
ગોપી, ઓ ગોપીજી, ગોપલી, કઈ દોવાઈ ગઈ?
લક્ષ્મી.
લક્ષ્મી દોવાઈ ગઈ. લક્ષ્મીજી, તો બધી ગાયોને અત્યારે મિલ્કિંગનું કામ ચાલુ છે. એન્ડ ભાઈ જે આવ્યો ને મમ્મી,
ભાઈ ભાદરોડ ગયો છે રેતી કરવા.
તો ભાઈ એના કામથી ગયા છે. અને અહીંયા છે આપણા ગોરીજી. ક્યાં હું અરે ગોરી ખંજવાળું પણ ખંજવાળું હાલવા તો દે, હાલવા તો દે.
કે ફોન હતો?
હે અમારે શ્રીજી, ઓ શ્રી ચિત્રુ હશે, ચિત્રા ચિતલો ચિતલો ચિતલો. હે હમારે લક્ષ્મીજી કે સાથ હે. લક્ષ્મીજી, લક્ષ્મી, હાલે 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 હાલે. એ લક્ષ્મી હવે શાંત થઈ ગઈ. નવી નવી આવી બે ત્રણ દિવસ ત્યારે હો બાથરૂમ જઈ ઓ આમ આમ કરતી કા લક્ષ્મી. હવે એકદમ શાંત થઈ ગઈ અને ખબર પડી ગઈ ને અહીંયા આ બધા લોકો આરે રહેવા જ છે કા લક્ષ્મી. તો અત્યારે આપણે બેઠા છીએ આપણી લક્ષ્મી પાસે અને બધીનું મિલ્કિંગ ચાલુ છે અને વાસરું જાય કે છોકરા બેઠા. જો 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 લક્ષ્મી હાલે. આપણો આવો છે અને બસ નિંદામણનું કામ આ ભાગમાં ચાલુ કરે છે. ઓલો ભાગ નિંદાઈ ગયો છે. અને વેધર જો કે આવું છે એકદમ, વરસાદની તો ખાસ જરૂર છે. અને જો આવું બધું છે. આવે છે આરુષભાઈ બાઇક લઈ અને વેધર જો કંઈક આવું છે મસ્ત મસ્ત. ભાઈ દૂધ લેવા આવે છે આજ. મને કીધું તો ગાડી લઈને ન આવે, આવજો, પકડો રસ્તો. અત્યારે ભાઈ આવી ગયા છે દૂધ લેવા. સિંગમાં જો ફુવારા મારી દીધા છે, આવું બધું ચાલે છે. અને અત્યારે સાડા છ જેવો સમય થઈ ગયો છે. અહીંયા છે કાકાની એની સિંગ, મોટા પપ્પાની છે, ઓલી કાકાની છે. આવું કંઈક છે ગાઈઝ. આખા બે દિવસથી હતી, બે દિવસથી વિડીયો નથી મૂક્યો, કેમ કે મીનાક્ષી દીદી નથી, એની બહુ યાદ આવે. કેમ કે બ્લોગ ભેગો નથી ને, મોટી બ્લોગ નથી જો મોટી વિડીયો મિત્રો બિચારીને કીધા જ કરું કે હાલ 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 હું તને કરી દઉં આટલે જો ઘડીકમાં ભેગો. અને ઓલું એકલા હેન્ડલ કરવું પડે એવું. જો કે બે દિવસથી તબિયત સારી નથી એટલે ઋષિ મસ્ત બધું ગાય અને માખણ માખણ બધું કામ સાસુનું એ બધું કરે છે, કામ એ કરે છે. આપણે સખત બે દિવસથી આરામ કરતો, સરખે તબિયત જ નથી. તો આજ હું વાડી આવીને તો એ મમ્મી ને પપ્પા ખીજાણા કે તને કોણે વાડી આવવાનું કીધું તું? આવું બધું છે. અને ડૉક્ટરે બોટલ ચડાવવાનું કીધા, પણ હું કહું પહેલાં વાડી આટો મારીએ પછી આપણે બોટલ ચાલુ કરાવી દેવું, રાઈટ? અને જો આપણી મહેંદીની વાડ કંઈક આવી ઢળી પડી છે અને હવે છે ને કાપી કાપીને હુકવવા માંડવી છે મહેંદીને. તો આ મહેંદીની આખી વાડ છે. અને વાડી આવ્યા પછી છે ને કઈ ઘરે જાવ ને મન ન થાય, પણ જવું પડશે આજ. અને ચાલો તો હવે નીકળી જાય ઘર બાજુ જવા માટે.